પ્રાણ એવો કોઈ રે મિલાવો આમને જો ગીડો અમને જો. કોરા કાગળ મારી કાયા તણા મારા ગુરુજીને આપું. વેપારી થઈને આવો વાલીડા મારા, મારું હૃદય કોરું થઈ ગયું છે. જગતના નાખેલા આવરણો હવે એકેય રહ્યા નથી. આમાં જન્મ થયો જનેતાના પેટથી અને જેવું બાળકનું હૃદય હતું એવું મારું હૃદય અટાણે હાલ થઈ ગયું છે. તમારે વાંચવું હોય તો મારું હૃદય વાંચી લ્યો. વેપારી થઈને વહેલા આવો વાલીડા મારા, મારું ખંતેથી વાંચવા ખાતું તેલાણી થાય રુદિયામાં ના રાખવું. અબળા, અબળાનો અર્થ થાય કોઈ જાતનું બળ નહીં, કોઈ જાતનો દાવો નહીં. અબળાને મોલે આવો ઓધવજી, મારા દિલડાની દાખું. દાસીને દર્શન દેજો વાલીડા મારા, હવે પ્રેમને વધારીને પાંખું. મારે તના તારા દર્શન કરીને તને નોતરીને તારી પાસેથી કાંઈ જોતું નથી. સ્વર્ગે નથી જોતો, મોક્ષ નથી જોતો, એકનું શ્રેષ્ઠ ગુણ નથી જોતું. બસ મારે આશા છે એટલી, રામની આગળ રમત માંડું, મારા નાથની આગળ નાચું, એવો અનુભવ થયો છે ભીતરમાં. રામની આગળ રમત માંડું, જેને સાચો અનુભવ થાય છે પરમાત્માનો, કાંઈ નાચે, કાંઈ રૂવે અને કાં દાંત કાઢે. જેનામાં અહમ હોય ને એ નાચી નહીં હગે, અહમ હોય રોય નહીં હગે. અહમ હશે એ દાંત કાઢશે તો ઉપર સળા કાઢશે, નાભીએથી એના દાંત નહીં હોય. આ તો કેનું કામ છે? ગુરુ મારા હૈયામાં એ હરખન માય, એ શિશુડો કીધો તાબદો.
ગુરુ મારા અહીંયા મારા ખન માજે સિચુડો કીધો સાબદો.
ગુરુ હું તો હાલું તાત હડિયો કઢાય, એ સિથુડો કીધો સાબદો.
ગુરુ હું તો હાલું ત્યાં તો
અડિયો કઢાય,
પકડાયો, એ ચૂડો કીધો સાબદો,
એ શિશુડો કીધો.
ચૂડો કીધો સાબદો.
અરે સત્સંગ નો સિજુડો માંડ્યો રે રે, એમાં શબ્દની શેરડી પીલાય. સત્સંગ નો શિશુડો માંડ્યો રે, એમાં શબ્દની શેરડી પીલાય. રહસ્ય રૂપી એમાંથી રસ નીકળે રે. ગુરુ એની ભાવેથી એ કુંડીઓ ભરાય, એ સિસુડો કીધો સાબદો.
ગુરુ એની વાવેથી કુંડીઓ વરાય, એ ચૂડો કીધો સાબદો, એ ચૂડો કીધો સાબદો.
ગુરુ મારા હૈયામાં એ રખન માય, એ સિથુડો કીધો સાબદો.
ગુરુ મારા હૈયા મારા ખાન માજો, એ ચૂડો કીધો સાબદો,
ગુરુ હું તો હાલું તો હળિયો
કઢાયો એ શિશુડો કીધો સાબદો.
એ સીતુડો કીધો હે શિશુડો કીધો. દાસી જીવનનો શિશુડો છે. વાડનું ઉદાહરણ આપ્યું છે. વાડ કોણ વાવી શકે? જેનું તળ સાચું હોય. જો ઉલાળે પાણી આવતું હોય કુવામાં તો એનો વાર અતળિયાર હુકાય. જેનું તળ, જેનું કુવામાં પાણી દોરું ન દેતું હોય એ વાડ વાવે. તો ભક્તિ કોણ કરે? જેને ઉલાળે પ્રેમ આવે એનું કામ નથી, એની ભક્તિ અતરિયાળ હુકાય. વાડ વાવવામાં શેરડીના પૂંછડા હોય ને ઈ એના બી, એમાં ભક્તિના શબ્દો પેલા ખારા લાગે. શેરડીના હાથણ પૂંછડું ખારું હોય એમાં મીઠપ ન હોય. મીઠપ તો કઈ આવે, 12 મહિના પાણ માથે પાણ, પાણ માથે પાણ પાય, એ ખારામાંથી ઠોહા ફૂટે અને એના હાઠા થાય, એમાં મીઠપ આવે. એમાં ભક્તિના શબ્દો મોરથી ખારા લાગે. પણ ભલે અજરા કાંઈ જરિયા ન જાય, થોડે થોડે મારા સાધ પીઓ. ભક્તિના શબ્દો લોકોને ઝરતા નથી. લોકોને કોઠે શું પડી ગયું છે, શું જરે છે? જો કોક વખાણ કરે, તમે તો પેઢીના સોરું છો, તમારું રોટલા વાળું ઘર છે, તમારા કુળમાં તો દીવા થતા આવ્યા છે. ગુરુ જો શિષ્યના વખાણ કરે તો ગુરુ સારો લાગે, નકર ગુરુ જો વખાણ ન કરે, બધાને ગુરુ એની ઢબ ઢાળ નો હોય તો ગમે. ગુરુ કુંભાર શિષ્ય કુંભ, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળી, ઉપરથી દે ટપલાની ચોટ. શબ્દનો માર ગુરુ એવો મારે છે, શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, શબ્દ વિચારીને જે હાલ્યા એના સુધર્યા છે કાજ. દાસી જીવન કહે છે, અમને માર્યા મોસન બાણ, અમને માર્યા પ્રીતમ બાણ, વાલા તારી વાતું ના, લોઢાના નહીં. ગુરુ વખાણ કરે, ગુરુ કોઈ દી આપણું ભલું ન કરી શકે.
ગુરુ આપણી ખામી જ કાઢી જાય. જ્યાં લગી આપણા ઠળ હોય ત્યાં લગી ટપલું ચાલુ જ રાખે એનું. એને કાંઈ પરવા ને પરમાત્મા જેવડો મોટો ધણી છે માથે પૂરું કરવા વાળો, જેને ભીખ માંગવી છે, જેને શિષ્ય પાસેથી પેટ ભરવું, હાસુ ન કહી શકે. અખા એવી ન હોય ગુરુની શીખ કે ઘર ઘર માગવી પડે ભીખ. પોતે હરીન જાણે લેશ, અખા કાઢીને બેઠા ગુરુના વેશ. પોતાને ખબરે ને ગુરુ થઈ બેઠા હોશે કરી, કંઠે પાણાન કેમ શકે તરી. ગુરુ એવો હોવો જોઈએ અખા જેમ તુંબડું માયથી મરે, જો જે કોઈ પેસે એ હવ કોઈ તરે. તુંબડું બહાર હાજુ રહે છે, અંદર મરી જાય છે, એટલે ઈ તરે છે અને એનો સહારો લેનારાને સામે પાર ઉતારી દે છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકી જાય મુનિજન પંડિતો જેનો વેદ પણ ન પામે પાર. ગુરુના શબ્દો એવા હોય છે, આધી શાખી શીર કટે આખી કહા સમાય, રતિ એક જો ઘટમાં સંચરે તો અમર લોક મેં લે જાય. માટે આપણે એવા શબ્દો જરે છે, કોક વખાણ કરે આપણી પેઢીના, આપણું રોટલાવાળું ઘર ને બાપ દાદાના, છેવટ કોઈ નો વખાણ કરે તો બારોટને પૈસા દઈને વખાણ કરાવડાવીએ આપણે, કારણ કે એ આદત પડી ગઈ છે. ઢોરને પરાહવો મેલાવવો હોય, ખાણનું તગારું આખું મૂકો આગળ એટલે પરાહવો મેલી દે. અને માણા ત્રણ દોકડાનો હોય ને એને પરાહવો મેલાવવો હોય તો ઘડીક વખાણ કરો, પરાહવો મૂકી દે. મીઠા મીઠા હવ કોઈ પીએ, કડવા ન પીએ કોઈ. કબીર એક વાર જો કડવા પીએ તો સબસે મીઠા હોય. વાળમાં પાક આવી ગયા કેડે પછી શીસુડો માંડે છે. શીસુડો એટલે સત્સંગનો. શીસુડામાં જાડા હાઠા, પાતળા હાઠા, લાંબા હાઠા, ટૂંકા હાઠા, એ બધાય પીલાઈને એક રસ થઈને નીકળે છે. પછી રસમાં ઓળખાણ ન રહે કે આ રસ લાંબા હાઠાનો, આ ટૂંકા હાઠાનો, આ જાડા હાઠાનો, આ પાતળા હાઠાનો.
આ વાંકા હાઠાનો. એમ ઘણા સંતોના ભજનો સીધા ને સરળ છે, કેટલાયના વાંકા સૂકા નો સમજાય એવા છે. રહસ્ય બધાયનું એક છે. સત્સંગનો શીશુડો માંડ્યો, એમાં આ શબ્દની શેરડી પીલાય, રહસ્ય રૂપી રસ નીકળે, એની ભાવેથી કુંડિયું ભરાય. જેના ભીતરમાં ભાવ છે એમાં જ આ રસ સમાય છે. પછી કાયા રૂપી કળા બનાવી રે રે, એને ઠીક કરીને માણી ગે ઠેરાય. આ કાયા રૂપી કળા બનાવી હો, એને ઠીક કરીને માણી ગે ઠેરાય. કૂડ કપટના બળતણ બાળતા પછી અનુભવ નો રસ ઉભરાય, એ શિશુડો કીધો સાબદો.
એ જીએ માયાનો ભવનો રસાઉ ભરાયો, એ સિચુડો કીધો સાબદો.
એવો અનુભવ એ રસ ઉભરાય,
રસાઉ ભરાયો, એ સિચુડો કીધો સાવદો, એ સિચુડો કીધો સાવદો.
એ શિશુડો કીધો. ગુરુ મારા હૈયામાં એ હરખન માય, એ શિશુડો કીધો સાબદો.
ગુરુ મારા હૈયા મારા ખાના માયો, એ સિચુડો કીધો સાબદો.
ગુરુ હું તો હાલું તો હળિયો
હાલું તાળીઓ આયો એ સિસુડો કીધો સાબદો.
એ શિશુડો કીધો ગુરુ તો હા
હાલું ત્યાં તો હળિયો કઢાયો, એ સિતુડો કીધો સાબદો,
એ શિશુડો કીધો
કીધો સાબદ.
કાયા રૂપી કળા બનાવી, એમાં રસ નાખ્યો કુંડીમાંથી લઈને. કૂડ કપટ માન બડા ઈર્ષા દેખાય ખાવા દાવા, એની વારી અડાવી નીચે અને એમાં બ્રહ્મ અગ્નિ પેટાવી, કાયા રૂપી કળા બનાવી, ઠીક કરીને માણીગે ઠેરાય. કૂડ કપટના બળતણ બાળતા. ખબર છે કબીરની એક વાણી છે, જાઓ જાઓ ચેલા લકડી લેકર આના, લીલી મત લાના, સૂકી મત લાના, હાથ કી કાટેલી મત લકડી મગાવી. આ આવરણો લીલાઈ નથી, હુકલાઈ નથી, કોઈ જંગલના ઝાડનાય નથી. આ લાકડા આપણી અંદરના આવરણો. કૂડ કપટના બળતણ બાળતા એનો અનુભવથી રસ ઉભરાય. રહ ઉભરાય એટલે માથે પાવડિયું વાળા, કામ ઉતારવા વાળા હોય. અરે ધર્મ નામની એમાં પડી ધ્રુવ રે રે, અને પ્રેમથી ગોળ પાકી જાય. કબૂધી રૂપી કામશ ઉતારવા રે રે, માથે પ્રેમની એ જ પાવડીઓ ફેરાય. કે શિશુડો કીધો
એ સિતુડો કીધો સાબદો, માથે પ્રેમની એ જ પાવડિયું ફેરાયો, એ સિતુડો કીધો સાબદો.
માથે પ્રેમ
ગુરુ હું તો હાલું ત્યાં તો હળિયો કઢાયો, એ સિતુડો કીધો સાબદો.
ગુરુ મારા હૈયામાં એ હરખન માય, એ શિશુડો કીધો સાવ, હે શિશુડો કીધો સાવ. ધર્મ નામની પડી ધ્રુબકી, પાણી પાણી બળવા માંડ્યું, ઘટાશ વધવા માંડી વાહે. ધર્મ નામની પડી ધ્રુબકી, પ્રેમથી ગોળ પાકી જાય. માથે પાવડિયું લઈને ઉભા તે કાળી કામય. કામય ક્યાંથી થાય? શેરડીના હાઠાના પાંદડાની વચમાં જીવડાવની હંગારી હોય, એની થાય કામય. પણ ભક્તિ કરે ને જો એની કબૂતીની કામય નો ઉતરેલો હોય, એ ગોળ કોઈને ગમે નહીં, ભલે ને મીઠો હોય, ભલે ને ભક્તિ કરતો હોય, પણ કામય નથી ઉતરી, દેખોય ન ગમે કોઈને. કામે ઉતારવાનું ભૂલી ગયા. એમને એમ સાહણિયું ઉતાર્યું ને ડબ્બા ભર્યા તો જાણે ડામરના ભર્યા હોય કાળા. ગામમાંથી ગઢા આવ્યા ગોળ ખાવા કે હાલો હાલો વાડ ફરે છે, રસ પિયાવીએ, ગોળ ખાઈ આવીએ. ડબ્બા જોયા કે કેવો થાય, ગઢા બોલ્યા કે હારા જુલમ કર્યો, આ તમારો ગોળ કોઈ રાખશે નહીં. કે કા કે તમે કામે ઉતારતા ભૂલી ગયા. કે બાપુ કોઈ ન રાખે તો 12 મહિના કામમાં હેરાન થઈ ગયા, એનું હું કે ગમે એ થયું પણ આ તમે કામે નહીં ઉતારી કોઈ રાખશે નહીં. કે તો કાંઈક રસ્તો બતાવો બાપા. કે એક જ ઈલાજ છે, અમને અડફતો નથી બાપા. હાલો બેઠ્યું વાળી બે શિયાર કડાવું ઉતારી દઈ, કામે ઉતારીને. અને આ બધાય ડબ્બામાંથી 2-2 3-3 કિલો ઉપરથી કાળો ગોળ કાઢી નાખો, અને અમે જે ઉતારીએ ને સાહણિયું પીળા ગોળનું એના મોઢિયા બાંધો તો હજી કોક રાખશે. બાબાઓને દયા આવી કે બિચારો માર્યો જાય. મેં નહીં ફર્સ્ટ ક્લાસ સાહણિયું ઉતાર્યું, પીળ્યું હળદર જેવ્યું, બધાય ડબ્બામાંથી 3-3 કિલો ગોળ કાઢી અને આ પીળા ગોળના માથે મોઢિયા બાંધ્યા. ગાડા ટ્રેક્ટર ભરીને પીઠમાં મૂક્યો. જોવા વાળા શક્કર ખાઈ ગયા. હેલા ભાઈ ગોળ ભારે હો, લીધા જેવો. એક ડબ્બો લેવો તો એને 2 લીધા. પણ જે ખરીદ્યા જેને વેચવો તો ગોદામ ભરવાતા, એને તો મેં હરિયા નાખ્યા. હરિયો નાખ્યો ને અંદર કાળો આવ્યો હરિયો, કે આમાં દગો છે. પણ શેતરાણા કોણ દબો ને બબે ડબ્બા વાળા લઈને ઘીરે ગયા. છોકરા ઊભા થયા, બાપા ગોળ ખાવો કે તારી માને કે રકે બિન સાલિયા દે.
રકેબીન સાલિયા દીધા ને તાવીસો નાખ્યો માલિકોએ, બે ત્રણ હાથ આંગળ હેઠા ઉતર્યા તા વળું ફર્યું. એમ કેટલાય ભક્તિના મોઢિયા બાંધે ખાલી, થોડાક ઊંડા ઉતરો તો એની ભૂંડ દેખાય તરત. આવા દોરંગા ભેગા ન બેસીએ. તળ સુધી જેનો ફેર ન પડે એવા વેપારી અમને જો મળે, જેના હોય રૂડા ને હાચા રંગ, ધોયે ધોયે એનો રંગ નીત નવો, ઉડી જાય રંગ પતંગ, જેનો બાર ભીતર એક જ રંગ છે. આ નક્કી કરવું હોય ને તો જઈ આરીસામાં જોઈએ ને, આપણે આરીસામાં જોઈને તે પૂછી લેવું પોતાને કે તું બહાર છો એવો અંદર છો? કોઈની છે શરમ રાખ્યા વિના. ત્યાં બહાર મેકઅપ કર્યો છે બહાર, એવો અંદર તું છો? પછી અંદરથી હું જવાબ આવે એ કોઈ ન કહેવું. જો બહાર એવો અંદર ન હોય તો આવા દોરંગા ભેગા ન બેનું કામે નથી ભક્તિ કરવાનું. દોરંગા ભેગા ન બેસી એમાં પત પોતાની જાય. પછી અનેક લોકો ગોળ ખાવા ઉમટ્યા રે, અને આવી ઊભા છે અખાડાની માય. અનેક લોકો ગોળ ખાવાને ઉમટ્યા, અને આવીને ઊભા છે અખેડાની માય. દાસી જીવણ ભીમના તરણા રે, પછી મારા મનના એ માટલા ભરાય, એ
થોડો કીધો સાવદો. એજી મારા મનના એજી માટલા ભરાયો, એ ચૂડો કીધો સાવદો.
એજી એવો અલખ વરસે રે દૂરમાં, હો અલખ વરસે રે અનહદ,
અલખ વર્ષે રે અનહદૂર માં,
વરસે અનહદ અપરમ પાર, નૂર વરસે નિજ નામ વરસે અનહદ અપરમ પાર, વરસે નિજ
વર્ષે અલખ અપરમ પાર, નૂર વર્ષે નિજ નામના, નૂર વર્ષે નિજ નામના.
રૂડી.